એલેક્સ નામ રાખ્યું છે, એલેક્સ.
એલેક્સ
ZXI Alex I.
આવી જાય કે એલેક્સા આવી.
હારું હાલો પકડો.
હજી નાનો છે, 40 દિવસનો છે.
એ 40 દિવસનો છે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ
તો ઘણા સમય બાદ આપણે ધમુભાઈને મળીશું અને એ એક નાનો એવો dog લીધેલ છે, તો આપણે એને પણ બતાવશું. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને વ્લોગ ગમે તો લાઈક છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જઈએ છીએ ધમુભાઈ પાસે અને ઓલો નાનો એવો dog. હવે ધમુભાઈ ક્યાં છે? હવે ધમુભાઈને ગોતવા પડશે. ધમુભાઈ આ થારમાં, હા હા હા, આમ તો જો, ઓય બાપા, દેખાતું નથી કાંઈ. જય માતાજી.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
અમારે પાર્સલ આવ્યો, 150 રૂપિયા લાવો.
એ ભાઈ મહાદેવ મહાદેવ.
મહાદેવ
એકચ્યુઅલી થારમાં બેઠીને આવ્યો એટલે 150 રૂપિયા લાગ્યા 1 લીટરના.
ચાર્જ લાગ્યો છે ભાઈ.
ચાર લાગ્યો. મજા મહાદેવ મહાદેવ મહાદેવ.
આમ જોવો તો ખરી, અંદર તો જોવો કોણ બેઠું છે.
પૂછો છે
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
બતાવો
ભૂકો છે ને, પ્લસ એને ટાઈમ છે વોશરૂમ, 10-15 મિનિટમાં પોગી ગયા.
પહોંચી જાય તરત હોસ્પિટલ, કેમ કે એનો ટાઈમ છે એના.
નામ
એલેક્સ નામ છે, એલેક્સ, એલેક્સ નામ રાખ્યું છે, એલેક્સ.
એલેક્સ
ZXI Alex I.
આવી જાય કે એલેક્સા આવી.
હારું હાલો પકડો.
હજી નાનો છે, 40 દિવસનો છે.
એ 40 દિવસનો છે.
તમે નામ રિવીલ નથી કર્યું એટલે અમારે તો હજી વાર લાગશે.
ના ના, એલેક્સ નામ, વાંધો નહીં તમ તારે.
વાંધો નહીં, કન્ટિન્યુ રાખો, કન્ટિન્યુ.
હવે તો અમારે લેવાનો છે
હાલો, પબ્લિક વાહે બાંગુ નાખે.
ટૂંક સમયમાં અમારે
લઈ લ્યો, મસ્ત
સાચું
કયું લેવાનું?
બ્લેક લેજો કા
લેબ્રા તમને ગમે?
કેદુની ઈચ્છા છે, પણ ઘરેથી.
લેબરા ફેમિલી.
મારે.
આગળ ઓલા દાદા કહેતા હતા મારે ઓલું મને લેતા હતા, બીજા 5000 ઉપરથી આવું.
હાલો હાલો, બીજા આવશે. હાલો મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આમ જો ઊભા.
તો હવે ધમુભાઈને મળી લીધા છીએ ને તમને દેખાડ્યો કે એ dog નું નામ એલેક્સ રાખેલું છે. ને એ લોકોને થોડુંક ઇમરજન્સી હતું, થોડુંક કામ હતું, એટલે એ પછી સીધા પાર્સલ લંબાવીને સીધા વ્યાઈ ગયા. પણ તોય છતાં હજી રિટર્નમાં કદાચ આવશે તો પાછા તમને મળાવીશ. અને નામ કેવું છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું ચાલો. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો કાલનો વ્લોગ પૂરો નતો કર્યો ને તૈયાર મેહુલભાઈ જો અત્યારમાંથી અણી કાઢતા હતા અમારી. તો જો
રામ રામ ને સીતારામ બધાને.
ને અમારે જો શોપ ઉપર હસ્તી વિરાટભાઈ,
કેમ છો, મજામાં? હસ્તી લા ભાઈ, હું કામ ગરીબ માણસને.
હસ્તી માણસું છે. અને કાલનો વ્લોગ બાકી હતો, એન્ડિંગ નહોતો કર્યો કારણ કે ધમુભાઈને આવ્યા હતા એટલા માટે.
અને સંજયભાઈ ને બધા લોકો સપોર્ટ કરજો ભાઈ. સંજયભાઈની ચેનલ છે અને ખાસ તો સંજયભાઈની દુકાને કેક ને એવું બધું ખાસ બહુ સારું મળે છે, તો પ્લીઝ બધા લોકો એક વખત વિઝિટ કરો સંજયભાઈની દુકાને આવીને. એ આપણા ફ્રેન્ડ છે અને ટ્રસ્ટેબલ વસ્તુ અને ગેરંટેબલ, બરોબર, અને ડિસ્કાઉન્ટ કરી દે થોડું ઘણું. આવજો તો ખરા.
ચોક્કસ ચોક્કસ, વિરાટભાઈ કીધું એટલે ડિસ્કાઉન્ટ કરી દઈશું.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને ઓલું અથોડો મારી દેજો એટલે વિડીયો આવે એટલે પેલો સંજયભાઈ તમને.
લાલ કલરનું બટન બતાય ને એમ આંગળી માર દો, હું પૂછતો ન મારતા ને કે તૂટી જાય મોબાઈલ. સારું હાલો તો હવે બધા મહેમાનો વિદાય લઈ છે ને હવે જાય છે બધા.
હાલો સંજયભાઈ, મળીએ પછી.
હાલો ભાઈ,
અને તમે આવો ક્યારેક હવે અમારા ગામડે, ક્યારેક આંટો મારવા આવો.
ચોક્કસ ચોક્કસ અમે ચોક્કસ આવશું તમારા ગામડે. અને જો આ ભાઈ બહુ શરમાય છે, તમને આગલા વ્લોગમાં પણ જોયું હતું.
હાલો સંજયભાઈ, તમે આવો અમારી દુકાને આટો મારવા, બરોબર?
અને લોકોની ફરમાઈશ છે કે તમે લોકોને
ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ઓલું શું કહેવાય,
વિડીયોને શેર કરી દેજો.
બેલ આઇકન દબાવી
બેલ આઇકન દબાવીને ફૂલ બધા કોમેન્ટ નો ઢગલો કરી નાખજો. અને અમે જઈએ. તમારા સંપલ,
અને જલ્દીથી થાર લઈ આવો એટલે પછી અમારા લોકોને ઓફરોડિંગ કરીએ.
કોણ? અરે હજી તો બહુ વાગ્ય છે એ સમય.
મારા સંપલ તમે પહેર્યા?
આ જો પડ્યા તમારા ચંપલ, હજી તો બહુ વાગવું છે તો કઈ વાંધો નહીં. હાલો બધા મહેમાનો આવ્યા હતા એ બધા હવે જાય છે, એના થોડું કામ છે એટલા માટે. બટ કાંઈ વાંધો નહીં, બ્લોગને ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આની સાઈડમાં.
તો હવે જોઈએ છે આગળ જઈને કેવી રીતે જર્ની કરીએ. તો સારું ચાલો.